thank you વડોદરા શહેરમાં અનેક જોબ વર્ક કરતાં નાગરિકો દ્વારા ઓનલાઈન શ્રીઝી ઝોમેટો જેવી એપ છે જમવાનું ઓર્ડર કરવામાં આવતું હશે ત્યારે શહેરના સ્વિગી ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓ દ્વારા નવા પેઆઉટનો વિરોધ કરવામાં આવ્યો હતો જે પ્રકારે જૂના પેઆઉટ પ્રમાણે વીસ ઓર્ડર ડિલિવરી કરવામાં આવે તો હજાર રૂપિયા એટલું વળતર ડિલિવરી બોયને મળતો હતો પરંતુ આ નવા પેઆઉટના કારણે સત્યાવીસ ફૂડ ડિલિવરી કરે તો આઠસો રૂપિયા જેટલું જ વળતર મળી રહ્યું છે ત્યારે કર્મચારીઓની માંગ છે કે આ વળતરથી ડિલિવરી કરવામાં આવેલ પેટ્રોલનું પણ ખર્ચો કરતાં ખૂબ જ ઓછું પેમેન્ટ અમને મળી રહ્યું છે ત્યારે જૂના પ્રમાણે અથવા નવા પેઆઉટના ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરી હતી હું બે હજાર અઢારથી હમણાં સુધી છ વર્ષથી કામ કરી રહ્યો છું સર હવે હાલ સમસ્યા એ છે કે અમારા ફિલ્ડ પર કેટલા રાઈડરો સિત્તેર ટકા રાઈડરો વડોદરામાં એવા છે જે લોકોને સમસ્યા પે આઉટથી લઈને ઘણી બધી છે જેનું કોઈ એફ દ્વારા નિવાકરણ કરવામાં આવતું નથી અગર નિવાકરણ કરવામાં આવે બી છે તો જેમના નંબર સેવ છે એ લોકોને એ લોકો ફોન ઉઠાવે છે તો અમારી માંગણી એમ છે કે અમારું જે પેઆઉટ જે ડીએમજીનું હતું એ તમે પાછું લાવો અને જે તમે અમા અર્નિંગવાળી જે આઈડિયો લાયા છે હાલ એ બંધ કરી દો અને એ પેઆઉટને સ્થગિત કરી દો સર હાલ તો રજૂઆત કરી છે જેવી કે તમે મીડિયા માધ્યમથી જોઈ શકો છો હાલ અમારા મેનેજર બે અંદર બેઠા છે પણ એ લોકોને બહાર આવવાની ફુરસત નથી કેમ કે એ લોકો ખોટા છે ને એ લોકો સિસ્ટમ જે વસ્તુ લાવે છે એ બી તદ્દન ખોટી છે આ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવા નહીં આવે ત્યાં સુધી અમે લોગિન કરવાના નથી